નમસ્કાર ખેડૂત મિત્રો, આજના રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ શું રહ્યા છે તેના વિશે વાત કરીશું. પણ તે પહેલાં જો મિત્રો તમે ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા માંગતા હોય તો અમારી આ S.M બજાર ભાવની ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી તમને ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના બજાર ભાવ મળતા રહે. તો મિત્રો, આજના રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ શું રહ્યા છે તેના વિશે જાણી લઈએ. જીરું તેતાલીસ એકસઠથી સુડતાલીસો, રાયડો અગિયારસો સાઠથી બારસો પંદર, એરંડા અગિયારસો અગિયારથી અગિયારસો ને ત્રાણું, ચણા તેરસો પચાસથી પંદરસો, મેથી નવસોથી બારસો સાઠ, અડદ સોળસોથી સત્તરસો ચોરાણું, મગ ચૌદસો પચાસથી સોળસો ને ચાર, તુવેર ચૌદસોથી બે હજાર એંસી, ધાણા એક હજાર પાંચથી તેરસો પંચાવન, લસણ ચાર હજાર પાંચસોથી છ હજાર ચારસો, વરિયાળી એક હજારથી બારસો વીસ, તલ કાળા અઠ્યાવીસોથી તેત્રીસો ને તેત્રીસ, તલ સફેદ ઓગણીસોથી ચોવીસો ને પંચ્યાસી, ઘઉં ટુકડા પાંચસો પિસ્તાલીસથી છસો, ઘઉં લોકવન પાંચસો ત્રીસથી છસો, મગફળી ઝીણી એક હજાર પચાસથી અગિયારસો ને પચીસ. તો મિત્રો, આજના રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ આ મુજબ રહ્યા હતા. આવા ને આવા બજાર ભાવ જાણવા માટે બન્યા રહો અમારી S.M બજાર ભાવની ચેનલ પર.